Ahmedabadમાં હિન્દુ બનીને યુવતીને પ્રેમજાળમાં ફસાવીને તેનું શારીરિક શોષણ કરનારા હોમગાર્ડની પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ યુવતીને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે બે વાર મૈત્રી કરાર કર્યો હતો. આરોપીએ યુવતીને મુસ્લિમ ધર્મ સ્વીકારવા દબાણ કર્યું હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. અમરાઈવાડી પોલીસે દુષ્કર્મ, ધમકી અને એટ્રોસિટી હેઠળ ગુનો નોંધી એસસી એસટી સેલે આરોપીની ધરપકડ કરી છે. તો આરોપી શબાબ શેખ છેલ્લા ચાર વર્ષથી યુવતીને માનસિક ત્રાસ આપીને શારીરિક શોષણ કરતો હતો. બે હજાર એકવીસમાં યુવતી એક્ટિવા પર કોમ્પ્યુટર ક્લાસીસમાં જઈ રહી હતી ત્યારે આરોપીએ ચેકિંગના બહાને યુવતીને રોકીને તેની સાથે વાતચીત શરૂ કરી હતી. ત્યારબાદ તેનો નંબર મેળવીને તેને પ્રેમજાળમાં ફસાવી હતી.
આ જે આરોપી છે હોમગાર્ડ, જેનું નામ છે સબાબ શેખ, એ આરોપી લગભગ આજથી ચાર વર્ષ પહેલાં મણિનગર ખાતે હોમગાર્ડની નોકરી કરતો હતો. એ હોમગાર્ડની નોકરી દરમિયાન એની ડ્યુટી દરમિયાન એક એક્ટિવા ચાલક મહિલાને એણે ઊભી રાખેલી અને લાઇસન્સને એ બધું માગેલું. તે સમયે આ બંને વચ્ચે મોબાઈલની મોબાઈલ નંબરની આપલે થયેલી. ત્યારબાદ આ સબાબ શેખે આ મહિલાનો સંપર્ક કરેલો ફોન ઉપર અને પોતાનું નામ સતીશ આપેલું અને ત્યારબાદ આ બંનેના સંબંધની શરૂઆત થયેલી. તે જ સમયે આ બંનેના સંબંધ વચ્ચે તે લોકોએ એકત્રીસ આઠ એકવીસના રોજ એક મૈત્રી કરાર કરેલો અને આ મૈત્રી કરાર બાદ તેમનો સંબંધ ચાલુ રહેલો. તે દરમિયાન આ છોકરીના બીજી જગ્યાએ મેરેજ લગભગ બે હજાર ત્રેવીસમાં અન્ય જગ્યાએ લગ્ન થયા. આ લગ્નની આ સબાબ શેખને જાણ થતાં તેણે તે મહિલાના આ પતિને સંપર્ક કરીને તેના લગ્ન તોડાવેલા અને ત્યારબાદ આ જે એ સમય દરમિયાન આ જે કરાર થયેલો મૈત્રી કરાર એ પણ આ બેને એની સાથે રદ કરી દીધેલો. ત્યારબાદ આ સબાબ શેખ છે તેની પાછળ પાછળ ફરતો હોય અને આનું સાચું નામ એ મહિલાને ખબર પડી ગયેલી હોય, તેને કોઈ સંપર્ક રાખવાની ના પાડતા તેમ છતાં તેની આગળ પાછળ ફરીને તેને હેરાનગતિ કરતો હોય અને આ બેન લગ્ન તૂટ્યા બાદ એકલા પડી ગયેલ હોય. ત્યારબાદ ફરીથી તે બંનેનો સંબંધ શરૂ થયેલો અને આ લગભગ ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બીજો મૈત્રી કરાર તે બંને કરેલો અને સાથે રહેવા માટે ગયેલા. આ વીસ દિવસ એ લોકો સાથે રહેલા. તે દરમિયાન આ જે સબાબ શેખ છે એ આ જે હિન્દુ મહિલા છે તેમને વારંવાર ધર્માંતરણ માટે કે નામ બદલવા માટે પ્રેશર કરતો હતો અને બીજું કે એ મહિલાને જે પહેલા પતિથી અન્ય સંતાન હતું તે બાબતે પણ તકરારો ચાલતી હતી અને ત્યાંથી આ મહિલા છે એ વીસ દિવસ બાદ તેનાથી અલગ થઈને રહેવા જતી રહેલી. ગઈ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ આ જે સબાબ શેખ છે તેના મહિલાના ઘરે ગયેલો, તેને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડીને થોડું આગળ લઈ ગયેલો અને ત્યાં શરીરે અડપલા કરવાના શરૂ કરેલા. ત્યારે મહિલા છે એ એ ગાડીમાંથી ઉતરીને ભાગી ગયેલી અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવેલી. પોલીસ સ્ટેશને પચીસ સાત બે હજાર પચીસના રોજ આ ગુનો દાખલ થયેલો છે અને છવ્વીસ એના એક દિવસ પછી જ આ સબાબ શેખનાઓની ધરપકડ કરેલી છે અને તેઓ હાલ રિમાન્ડ પર છે.
તો મહત્વનું છે, મુસ્લિમ યુવકે હિન્દુ યુવતીને ફસાવી છે. શબાબ શેખ નામના આ વ્યક્તિ, જેને તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, આ શબાબ શેખે એક હિન્દુ યુવતીને ફસાવી છે. તો બે વખત બંને વચ્ચે મૈત્રી કરાર થઈ ગયો હતો, તો યુવતીના લગ્ન પણ તોડાવ્યા હતા આ જ શબાબ શેખે.